Navsari જિલ્લાના ગણદેવી તાલુકા ખેડૂત સહકારી સંઘ લિમિટેડ ગણદેવી સંચાલિત સમાજ કલ્યાણ ટ્રસ્ટ ગણદેવી દ્વારા જય કિશન હોસ્પિટલનું નામકરણ તથા નવીનીકરણ અંગેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શુભ શરૂઆત ભારતીય સંસ્કૃતિની પ્રણાલી મુજબ પ્રાર્થના દ્વારા કરવામાં આવી હતી. જય કિસાન હોસ્પિટલનું નામકરણ કરી રહેલા દાતા પરિવારના તમામ સભ્યશ્રીઓ તથા નવનિર્મિત વસુધરા ડેરીના ચેરમેન રાજાભાઈનું પણ હાર્દિક સ્વાગત કર્યું હતું. ત્યારબાદ આમંત્રિત મહેમાનોનું પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. હેમલ પટેલ, Divyang News, Navsari.